નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. આજે હું તમને એક બોધ વાર્તા કહીશ, પિતા અને દીકરી. એક સમયે એક ગરીબ પરિવારમાં માતા ખૂબ જ પરેશાન થઈ ગઈ અને તેના પતિને કહ્યું, આપણે દિવસમાં એકવારનું ભોજન પણ કરી શકતા નથી અને આપણી પુત્રી દિવસે ને દિવસે મોટી થઈ રહી છે. ગરીબીની આ સ્થિતિમાં આપણે તેના લગ્ન કેવી રીતે કરીશું? આ સાંભળીને પિતા પણ ઊંડા વિચારોમાં ડૂબી ગયા. બંનેએ પોતાના હૃદયને કઠણ કરી અને એક કઠિન નિર્ણય લઈ લીધો. તેઓ બીજા દિવસે પુત્રીને મારી નાખશે અને દફનાવી દેશે. બીજા દિવસે સૂર્ય ઉગ્યો. માતાએ તેની પુત્રીને ખૂબ લાડ લડાવ્યા. તેને સારી રીતે નવડાવી અને વારંવાર તેના માથા પર ચુંબન કરવા લાગી. આ જોઈને પુત્રીએ કહ્યું, "માં, શું તમે મને દૂર મોકલી રહ્યા છો? તમે આજ સુધી ક્યારેય મને આટલો પ્રેમ કર્યો નથી." માતા ફક્ત ચૂપ રહી અને રડવા લાગી. બસ એટલામાં તેના પિતા હાથમાં પાવડો અને છરી લઈને આવ્યા. માતાએ છોકરીને ગળે લગાવી અને તેના પિતા સાથે વિદાય આપી. રસ્તામાં ચાલતી વખતે પિતાના પગમાં કાંટો વાગી ગયો. પિતા તરત જ બેસી ગયા. પુત્રી આ જોઈ શકી નહીં. તેણીએ તરત જ કાંટો કાઢ્યો અને તેના ફાટેલા દુપટ્ટાનો એક ભાગ તેના પિતાના પગ પર બાંધી દીધો. પિતા અને પુત્રી બંને જંગલમાં પહોંચ્યા. પિતાએ પાવડો લીધો અને ખાડો ખોદવાનું શરૂ કર્યું. પુત્રી સામે બેઠી હતી અને જોઈ રહી હતી. થોડા સમય પછી ગરમીને કારણે પિતાને પરસેવો થવા લાગ્યો. પુત્રી પિતા પાસે આવી અને પરસેવો લૂછવા માટે તેનો દુપટ્ટો આપ્યો. પિતાએ તેને ધક્કો મારીને કહ્યું, "તું દૂર જઈને બેસ." થોડા સમય પછી જ્યારે પિતા ખાડો ખોદતા ખોદતા થાકી ગયા, ત્યારે પુત્રી દૂરથી જોઈ રહી હતી. જ્યારે તેણીને લાગ્યું કે તેના પિતા થાકી ગયા છે, ત્યારે તે નજીક આવી અને કહ્યું, "પિતા, તમે થાકી ગયા છો. મને પાવડો આપો, હું તેને ખોદીશ. તમે થોડો આરામ કરો. હું તમને દુઃખી જોઈ શકતી નથી." આ સાંભળીને પિતાની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે પોતાની પુત્રીને ગળે લગાવી. પિતાએ કહ્યું, "દીકરા, મને માફ કર. હું ફક્ત તારા માટે જ આ ખાડો ખોદી રહ્યો હતો અને તું મારી ચિંતા કરે છે. હવે જે પણ થાય, તું હંમેશા મારા હૃદયનો ટુકડો રહીશ. હું સખત મહેનત કરીશ અને ખૂબ જ ધામધૂમથી તારી લગ્ન કરીશ." પુત્રી એ ભગવાન તરફથી એક કિંમતી ભેટ છે. એટલા માટે કહેવાય છે કે દીકરો નસીબથી મળે છે અને દીકરી સારા નસીબથી મળે છે. દીકરીનું મહત્વ પરિવાર અને સમાજમાં અજોડ છે. ચાલો આપણે બધા સાથે મળી અને આપણી દીકરીઓનો આદર કરીએ અને તેને પ્રેમ અને આદર આપીએ.